બોર્ડની પરીક્ષા ટાણે ડીજે સાથે પરણવા નીકળેલા વરરાજા સામે કાર્યવાહી કરવામાં આવી છે. વરરાજા સામે ગુનો નોંધાયો છે. ડીજે સંચાલક સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. હાલ બોર્ડની પરીક્ષા ચાલી રહી છે અને તેવામાં સ્થાનિકોની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી કે જેમાં ડભોઈના કારા કાયાવરોહણથી આ જાન આવી હતી તેવી માહિતી મળી રહી છે. અ, જે ડીજે ધ્વનિ પ્રદૂષણ કરી રહ્યું હતું એ પણ બોર્ડની પરીક્ષાના તાણે, તેવામાં વરરાજા નિલેશ વસાવા, ડીજે સંચાલક દીક્ષિત પાટણવડિયા સામે ધ્વનિ પ્રદૂષણ અંતર્ગતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અ, બિલમાં મોડી રાત્રે ડીજેના તાલે પરણવા આવેલા વરરાજાને પોલીસે અટકાવ્યા અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી છે. બી જે ડીજે સહિતની સામગ્રી છે તે પણ કબજે લેવામાં આવી છે. વર પક્ષનું ડીજે અને અ, કન્યા પક્ષના પણ અઠ્યાવીસ ડીજે સહિતનું જે બેન્ડ છે તે કબજે લઈ લેવામાં આવ્યું છે. અટલાદરા પોલીસે આ કાર્યવાહી કરી છે.